વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા પંચશીલ ગ્રાઉન્ડ ખાતે ઈ લોકાર્પણ તેમજ ઈ ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા પંચશીલ ગ્રાઉન્ડ ખાતે ઈ લોકાર્પણ તેમજ ઈ ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, વડોદરા શહેરના અધ્યક્ષ વિજયભાઈ શાહ, માંજલપુર વિધાનસભાના દરેક કાઉન્સિલર, પૂર્વ મેયર નિલેશભાઈ સહિત ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મોદીજીએ જે 1,35,000 મકાનોનું લોકાર્પણ કરવાના છે, આજે વડોદરાની પાંચે પાંચ વિધાનસભામાં 5000 વ્યક્તિ જે લાભાર્થીઓ, જેને અનેક લાભો સરકાર, આપણે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની લીધી છે, એ બધાને આજે એકત્રિત કરવામાં આવે છે. એમને બપોરે લગભગ 1 વાગે નરેન્દ્ર મોદીજી સંબોધવાના છે. આજે આખા ગુજરાતમાં જે 182 સીટ છે, એ બધી સીટ ઉપર આ કાર્યક્રમ યોજાયો છે. રંગે ચંગે આ કાર્યક્રમમાં આમંત્રિતો પણ બધા પધાર્યા છે.